આદરેજના બધા ખાંટ પરિવારના ભાવિકો અને મુમુક્ષુઓ બધાને મહારાજે જમાડ્યા. ખૂબ મોટો ઉત્સવ કર્યો. તળાવને પાળે સભા કરી. આદરેજનું તળાવ બહુ ઊંડું છે. રતુજી ખાંટે કહ્યું કે મહારાજ, અમારે અહીં દિવાળીને દહાડે એક રમત રમાય છે, તમારી આજ્ઞા હોય તો રમીએ. મહારાજે હા પાડી. મહારાજ તળાવની પાળે બિરાજેલા. સાંજ પડી, અંધારું થયું. રમત એવા પ્રકારની હતી કે માટીના લોટિયા ઉપર કોડિયું મૂકવાનું અને કોડિયામાં એક વાટ મૂકવાની. પછી એ માટીનું પાત્ર પાણીમાં તરતું મૂકવાનું અને પછી ખાંટ પરિવારના બધા દરબારો બંદૂકથી વારાફરતી નિશાન લે. એ નિશાન એવી રીતે લાવવું જોઈએ કે માટીનું પાત્ર તૂટે નહીં, પરંતુ વાટને ગોળી વાગે, સળગતી વાટ ઉડી જાય, પાત્ર તૂટવું ન જોઈએ તો એ સાચો નિશાનબાજ. તાળીઓ પાડે, આખા ગામવાળા એમનું સન્માન કરે. અને મહારાજે પરવાનગી આપી એટલે તરત જ માટીના પાત્રમાં દીવા ગોઠવાયા અને તળાવમાં તરતા મુકાયા. કેટલાય ધબાધબ ગોળીઓ છોડે, લોટિયા તૂટી જાય, પણ ધાર્યું નિશાન લેવાય નહીં. મહારાજ કહે, આ કેમ થાય છે? મહારાજ કાયમ આવું થાય છે. પચીસ પચાસ વખત આ બધા પાત્રો તૂટી જાય, માંડ કોઈ એકાદ વાર જ વાટ ઉડે. મહારાજ કહે એટલે ધડાકે નિશાન લે એવા અમારી સાથે છે. મહારાજ, તમારી જોડે એવા નિશાનબાજ છે, અમને તો ખબર નથી. પછી મહારાજે ભગુજીને આજ્ઞા કરી, લઈ લો બંદૂક હાથમાં. પાર્ષદ ભગુજી સુરવીર ભક્ત હતા. કસાયેલું શરીર હતું. હાથમાં બંદૂક લીધી, માટીના પાત્રમાં કોડિયું મૂકી દીવો પ્રગટાવ્યો. પાણીમાં તરવા લાગ્યું. દૂર દૂર પહોંચી ગયું પાત્ર. અંધારું હતું, એકલી દીવાની જ્યોત દેખાતી હતી. ભગુજીએ ગોઠણભેર ઊભા રહી અને નિશાન લીધું. એક જ ધડાકે વાટ ઉડી ગઈ. અજવાળું કર્યું. લોટિયો તરતો હતો અને વાટ ઉડી ગઈ હતી. વાહ મહારાજ, અમને તો એમ કે આ બધા માળા ફેરવી જાણતા હશે. મહારાજ કહે કે અમારી પાસે તો રતુજી બધી રીતનું લશ્કર તૈયાર છે. શાસ્ત્રથી લડવું હોય તો આ સંતનું લશ્કર તૈયાર છે. શસ્ત્રથી લડવું હોય તો આ પાર્ષદનું સૈન્ય તૈયાર છે. જેને જેવી ઈચ્છા હોય એ રીતે અમારી સાથે લડવા આવે તો બધા તૈયાર છે. અને અમારા ભગુજીને તો તમે ઓળખો નહીં એવા છે. તમને ભગુજીની ખૂબી બતાવીએ. આ બીજા લોટિયા છે એ અહીં લાવો.
અને એક દોરડામાં બાંધો. સાત આઠ માટી પાત્ર એક દોરડામાં બાંધ્યા અને પીપળાના વૃક્ષે લટકાવ્યા. એ વૃક્ષ આજે પણ ત્યાં જ છે. પછી દોરડાને વળ ચડાવ્યો એટલે બધા પાત્રો ગોળ ગોળ ફરવા માંડ્યા. બોલો, કયા પાત્રને ગોળી મારવી છે? ભગુજી નીચે બેઠા. બધાએ કહ્યું કે પેલો કાળો લોટિયો વિંધો. ગોળ ગોળ ફરતા એ માટી પાત્રને ભગુજીએ ભડાક દઈને ઉડાવી દીધો. બધાને એમ થયું કે વાહ વાહ, અમે એમ માનતા હતા કે અમારા ખાંટ પરિવારો નિશાનબાજ હોય, પણ આ તો ખાટને પણ ખાટી છાશ પાઈ દે એવા ભગુજી છે. બધાને આનંદ થયો કે swaminarayan સાથે આવા દરબારો, આવા સુરવીર પાર્ષદો છે, આવી કળાના જાણકારો છે. નાનકડું ગામ છે આદરજ. આજે પણ તમે જુઓ તો એમ લાગે આવું આદરેજ. આ આદરેજમાં શ્રીજી મહારાજ વીસ દિવસ રોકાયા, ત્યાં ઘણી લીલા કરી છે. આજે મંદિર છે અને swaminarayan ભગવાન જે જે ચરિત્ર કર્યા છે એ ચરિત્રની ચિત્રપ્રતિઓ મંદિરમાં પધરાવેલી છે.